નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV News Gujarati. બનાસકાંઠાથી સમાચાર મળ્યા છે કે ધાનેરા શહેરમાં તંત્રની બેદરકારી સામે ફરી લોક રોષ ફાટી નીકળ્યો છે. નવી હિંગળાજ નગર સોસાયટી પાછળ આવેલી ખુલ્લી ગટર હવે ગંભીર જોખમ બની ગઈ છે. સવારે એક અબોલ પશુ ગટરમાં પડી જતા સ્થાનિકોમાં ભારે ચિંતા અને રોષ ફેલાઈ હતી. નગરપાલિકાના હોદ્દેદારોએ ઉદાસીનતા દર્શાવતા જવાબો આપ્યા બાદ નાગરિકોમાં અસંતોષ ફાટી નીકળ્યો છે. અગાઉ પણ આવા બનાવો બન્યા હોવાની માહિતી સામે આવતા હવે નાગરિકો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ગટર પર લોખંડની જાળી કે પથ્થર મૂકીને લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવે.
સવારમાં ખોદો છ વાગે પડેલો છે ને ઉગ્ર પણ એ ખોદો એક વખત પડેલો અહીંયા આગળ. એ સવારમાં છ વાગે પડ્યો. નગરપાલિકામાં કોલ કર્યો બધી જગ્યાએ, પણ કોઈ હજુ સુધી આવ્યું નથી. ને અહીંયા આગળ છોકરો પડી જશે એની જવાબદારી કોણ લેશે? આ ગટર ઢાંકણ નથી, ખોદો પડે ગઈ વખતે પણ પડ્યો હતો. ને અહીંયા આગળ કોઈ ઘરડું માણસ પણ પડી જાય તો કોની જવાબદારી લેશે અહીંયા આગળ?
સવારનો છ વાગ્યાનો ખોદો પડેલો એ નવ વાગ્યાના કોન્ટેક કરીએ, હમણાં બી કોન્ટેક કર્યા, કોન્ટેક કર્યો, ખોદો સવારનો પડેલો, હજી સુધી કોઈ કાઢવા નથી આવતા, જવાબ મળતો નથી વ્યવસ્થિત. અગાઉ બી આગળ ખોદો પડેલો.